સાલૈયા ગ્રામ પંચાયતમાં તલાટીની ગેરહાજરી. સાલૈયા ગ્રામ પંચાયતમાં રામ ભરોસે અને સાલૈયા ગ્રામ પંચાયતમાં તલાટીની ગેરહાજરી જોવા મળતા કર્મચારી પણ તલાટીની જેમ અનિયમિત હોવાની ફરિયાદ સામે આવી છે. અરજદારના કામો અટવાતા ભારે રોષ જોવા મળ્યો છે. સાલૈયા ગ્રામ પંચાયતમાં બપોરના સમયે તાળા જોવા મળ્યા. ગ્રામ પંચાયતમાં લાલિયાવાડી ચાલતી હોવાની અનેક ફરિયાદો ઉઠી રહી છે. સ્થાનિક લોકોને સરકારી કામો માટે ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. અરજદારોના કામ અટવાય છે અને જે છે લોકો મુશ્કેલીમાં મુકાય છે. સાલૈયા ગ્રામ પંચાયતમાં જે છે અત્યારે રામ ભરોસે ચાલતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બપોરના સમયે જે છે એ ગ્રામ પંચાયતને તાળા લાગી જાય છે, તલાટીની ગેરહાજરી હોય છે અને સાથે સાથે કર્મચારી પણ તલાટીની જેમ જે છે અનિયમિત જોવા મળતા સરકારી બાબુઓના કારણે અરજદારના કામ અટવાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
નમસ્તે.
હલો.
નમસ્તે.
હા, નમસ્તે નમસ્તે.
હજુ સાલૈયા ગ્રામ પંચાયત તલાટી ફરકલું નથી મારી.
સાલૈયા ગ્રામ પંચાયત એમ ને?
હમ.
હમ. હા, તો હું ફોન કરું હા ને.
એટલે ને પછી એ તો નોટિસ આપવા જઈએ તો આપો, કારણ કે સમય થઈ ગયો છે એટલા માટે થઈને.
ના ના, અમે આજે પેલા આવવાના છીએ એટલે બધાને હાજર રાખવા માટે સૂચના આલેલી જ છે.
કઈ જગ્યાએ?
આપણે મંત્રી શ્રી આવવાના છે ને.
હા.
તૈયાર, અત્યારે હાલમાં તૈયારી જ છે.
કયા મંત્રી?
કુંવરજી બાવળિયા.
વીરપુર ખાતે?
હા, વીરપુર આવવાના છે પેલા.
એટલે વીરપુર એમને હાજર રહેવા કહ્યું છે પંચાયતે?
ના ના, પંચાયતે.
બરાબર.